નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ગુજરાત સરકાર દ્વારા ધોરણ પાંચમાં આપેલી સ્વાધ્યાય પોથીમાં ભાગ એકમાં આસપાસમાં પેલો પાઠ મજાની ઇન્દ્રિયો તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચાલો જોઈએ પાઠ એક મજાની ઇન્દ્રિયો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ હોય તે બોક્સમાં લખો. પેલો, મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? તો આવશે ઓપ્શન ડી પાંચ. બીજું, કયા પ્રાણીને સૂંઘવાની શક્તિની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? તો ઓપ્શન બી કૂતરો. ત્રીજું, નીચેનામાંથી કયું પક્ષી અંધારામાં જોઈ શકે છે? તો ઓપ્શન એ ઘુવડ. ચોથું, મચ્છરો તમને કઈ રીતે શોધી લે છે? તો ઓપ્શન એ અવાજ. પાંચમું, નીચેના પૈકી કોણ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો ઓપ્શન સી માછલી. છઠ્ઠું, વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે? તો બી મૂછ. ગુજરાતમાં સિંહ માટેનો સુરક્ષિત વિસ્તાર કયો છે? તો ઓપ્શન એ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા જોડકા જોડો. પેલા છે એ ખૂબ મોટા દાંત હોય છે, તો એમાં આવશે હાથી. ચોથું, પછી છે બી માથા ઉપર આગળ તરફ આંખો હોય છે, એમાં આવશે ઘુવડ. સી કાન જોઈ શકાતા નથી, એમાં આવશે અજગર. પછી ડી વૃક્ષની ડાળી પર ઊંધું લટકી શકે છે, એમાં આવશે શ્લોક સ્લોથ. પછી છે ઈ મનુષ્ય કરતાં ચાર ગણું વધારે દૂર જોઈ શકે છે, તો એમાં આવશે સમડી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, મનુષ્યને ઉપયોગી પ્રાણીઓના નામ શબ્દચોરસમાંથી શોધીને લખો અને કોઈપણ ત્રણ પ્રાણીઓના ઉપયોગ વિશે લખો. તો પ્રાણીઓના નામ, પેલું ઘોડો, બીજું બળદ, ત્રીજું ઊંટ, ચોથું હાથી, પાંચમું ગધેડો અને છઠ્ઠું બકરી. હવે એના ઉપયોગો, તો બકરી દૂધ આપે છે, બીજું બળદ ખેતીકામમાં ઉપયોગી છે અને ત્રીજું ઘોડો સવારી માટે ઉપયોગી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યા પૂરો. પેલું, રેશમનો કીડો માદા કીડાને તેની ખાલી જગ્યાથી ઓળખી લે છે, તો સુગંધ. બીજું, મચ્છર માણસને તેના શરીરના ખાલી જગ્યા પરથી ઓળખી લે છે, તો સુગંધ. ત્રીજું, ખાલી જગ્યાની ઋતુમાં ગરોળીને આપણે ઘરમાં જોઈ શકાતા નથી, તો શિયાળાની. ચોથું, પ્રાણીઓ એકબીજાને વિવિધ ખાલી જગ્યા દ્વારા ભય વિશે ચેતવણી આપે છે, તો અવાજ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, વિધાનને સાચા કે ખોટા છે તે દર્શાવો. પેલું, જીભની મદદથી સ્વાદ પારખી શકાય છે, તો સાચું. બીજું, દરેક પ્રાણીઓની જોવાની દ્રષ્ટિ સમાન હોય છે, તો ખોટું. ત્રીજું, પક્ષીઓને કાન હોતા નથી, તો સાચું. ચોથું, સ્લોથ ગાય જેવું દેખાય છે, તો ખોટું. પાંચમું, વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે, તો સાચું. જીરાફ લગભગ બે કલાક ઊંઘે છે, તો સાચું.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના જવાબ આપો. પેલું, પ્રાચીન સમયમાં કયા પક્ષીનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો? તો પ્રાચીન સમયમાં કબૂતરનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો. બીજું, ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કયું છે? તો ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કાંગારૂ છે. ત્રીજું, ગંધની ઇન્દ્રિય તમને ક્યાં મદદરૂપ થશે? તો ખોરાક સૂંઘવામાં, ફૂલોને સૂંઘવા, સારી અને ખરાબ ગંધ પારખવા ગંધની ઇન્દ્રિય મદદરૂપ છે. ચોથું, કયા પ્રાણી પાસે પસાર થતાં તેના કાન ઊંચા થઈ જાય છે? તો કૂતરા પાસે પસાર થતાં તેના કાન ઊંચા થઈ જાય છે. પાંચમું, મીઠાઈ વેરાઈ હોય ત્યારે થોડી વારમાં કયું જીવજંતુ આવી જાય છે? તો મીઠાઈ વેરાઈ હોય ત્યારે થોડી વારમાં કીડી આવી જાય છે. છઠ્ઠું, કાનના સ્થાને નાના છિદ્ર હોય તેવા બે પ્રાણીઓના નામ લખો. તો માછલી, મગર, દેડકા, ગરોળી વગેરેને કાનના સ્થાને નાના છિદ્ર હોય છે. પછી છે સાતમું, તમે કયા અંગ દ્વારા સાંભળી શકો છો? તો અમે કાન દ્વારા સાંભળી શકીએ છીએ. ત્યાર પછી છે પ્રશ્ન સાત, દરેકના નામ લખો. તમે જોયેલા આંચળવાળા પ્રાણી તો ગાય અને ભેંસ. બીજું, ખેતીકામમાં ઉપયોગી પ્રાણીઓ તો બળદ અને ગધેડું. ત્રીજું, તમે જોયેલા પાણીમાં રહેતા પ્રાણીઓ તો દેડકું અને મગર. ચોથું, તમે જોયેલા જીવજંતુ તો કીડી અને મકોડા. પાંચમું, ઘરમાં જોવા મળતા પ્રાણીઓ તો કૂતરો અને બિલાડી. છઠ્ઠું, તમે જોયેલા પેટે સરકીને ચાલતા પ્રાણીઓ તો સાપ અને અજગર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નના જવાબ આપો. પેલું, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં નાના છે? તો ઉંદર, ખિસકોલી, વાંદરો, બિલાડી વગેરે જેવા પ્રાણીઓના કાન મારા કાન કરતાં નાના છે. બીજું, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં મોટા છે? તો હાથી, ગાય, ભેંસ, બકરી, ઘોડો, કૂતરો વગેરેના કાન મારા કાન કરતાં મોટા છે. ત્રીજું, જેના કાન જોઈ ન શકાતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો સાપ, ચકલી, પોપટ, મોર, કાગડો, કબૂતર, ગરોળી વગેરેના કાન જોઈ શકાતા નથી. ચોથો, તમે જોયા વગર ફક્ત તેની ગંધથી જ પારખી શકો તેવી વસ્તુઓના નામ લખો. વરિયાળી, અંતર, ફૂલ, વાસી ખોરાક, લસણ, અગરબત્તી, ગુગળ વગેરે ફક્ત ગંધથી જ પારખી શકાય છે. પાંચમું, જેની સુગંધ તમને ગમે છે તેવી વસ્તુઓના નામ લખો. તો ગુલાબનું ફૂલ, કેરોસીન, અત્તર, મીઠાઈ, વરિયાળી વગેરેની સુગંધ મને ગમે છે. છઠ્ઠું, કયા કયા પ્રાણીઓ આપણી ભાષા કે સંકેતો સમજી શકે છે? ગાય, ભેંસ, બળદ, ઘોડો, કૂતરો, પોપટ, વાંદરો વગેરે પ્રાણીઓ આપણી ભાષા કે સંકેતો સમજી શકે છે.
સાતમો, કયા કયા પ્રાણીઓને તમે તેના અવાજ પરથી જ ઓળખી શકો છો? તો કોયલ, કાગડો, મોર, કૂતરો, દેડકો, પોપટ, ગાય, ભેંસ, બકરી, ઘેટું, સિંહ વગેરેને તેના અવાજ પરથી ઓળખી શકાય છે. આઠમું, પ્રાણીઓનો શિકાર શા માટે કરવામાં આવે છે? તો પ્રાણીઓનો શિકાર તેની ચામડી, માંસ, દાંત અને નખ માટે તથા કેટલાક પ્રાણીઓનો શિકાર શોખ માટે કરવામાં આવે છે. નવમું, ગુજરાતમાં કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ગુજરાતમાં વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન અને દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. દસમું, એવા કયા કયા પ્રાણીઓ છે કે જે કુદરતી ઘટના કે આફત પહેલાં પોતાની વર્તણૂક અને અવાજોમાં બદલાવ કરે છે? તો કાચીડો, કૂતરો, કેટલાક પક્ષીઓ, ગાય તથા માછલીઓ કુદરતી ઘટના કે આફત પહેલાં પોતાની વર્તણૂક કે અવાજમાં ફેરફાર કરે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રાણીઓને ઓળખી તેનું નામ અને તેની વિશેષતા લખો. પેલું છે કૂતરો. તો કૂતરો પાલતુ પ્રાણી છે, વફાદાર પ્રાણી છે અને ગંધ પારખવાની શક્તિ સારી છે. માછલી. માછલી પાણીમાં રહે છે. માછલી પાણીમાં અવાજો દ્વારા એકબીજાને ભયની ચેતવણી આપે છે. ત્યાર પછી જોઈએ કે કીડી. તો તેની સૂંઘવાની શક્તિ સારી હોય છે અને તેનામાં સંપ સારો હોય છે. સ્લોથ. તો સ્લોથ તેનું આખું જીવન વૃક્ષો પર જ વિતાવે છે અને આખા જીવન દરમિયાન માત્ર આઠ વૃક્ષો પર જ જાય છે. ત્યાર પછી જોઈએ પાંચમું, વાઘ. તો વાઘ શક્તિશાળી પ્રાણી છે. વાઘ રાત્રે મનુષ્ય કરતાં છ ગણું સારી રીતે જોઈ શકે છે. છઠ્ઠું, ઘુવડ. ઘુવડ રાત્રે જોઈ શકે છે. તે પોતાની ડોકને એકસો ને એંસી ડિગ્રી ફેરવી શકે છે. સાતમું, સાપ. તો સાપ પેટે સરકીને ચાલે છે. સાપના દાંતમાં ઝેર હોય છે અને બધા જ સાપ ઝેરી હોતા નથી.